નમસ્કાર દોસ્તો, મારું નામ દીપાલી છે. હું શહેરમાં રહું છું. મારી ઉંમર હજુ એકત્રીસ વર્ષની છે. હું દેખાવમાં જવાન અને સુંદર છું, પણ મારી જિંદગીએ મને ઘણું બધું શીખવ્યું છે. હું વિધવા છું. પાંચ વર્ષ પહેલાં મારા લગ્ન સતીશ નામના યુવાન સાથે થયા હતા. સતીશ એક કંપનીમાં કામ કરતો હતો. અમારી જિંદગી ખૂબ સારી ચાલી રહી હતી. પ્રેમ, અપનાપો અને કેટલાક સપનાઓનું સુંદર સંગમ હતું. પણ કદાચ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ અચાનક સતીશની કંપની બંધ થઈ ગઈ અને તેની નોકરી ચાલી ગઈ. હવે તે ખૂબ તણાવમાં રહેવા લાગ્યો. હું તેને દરરોજ સમજાવતી અને હિંમત આપતી રહી, પણ તે કોઈની સાંભળવાની હાલતમાં નહોતો. સતત ચિંતા, તણાવ અને મનમાં ભારે બોજે તેને અંદરથી તોડી નાખ્યો હતો. અને એક દિવસ અચાનક તેને હૃદયનો હુમલો આવ્યો. મારી આંખો સામે મારું પૂરું વિશ્વ ઉજળી ગયું. તે જ દિવસે મારી જિંદગીએ એવો વળાંક લીધો જેણે મારા અસ્તિત્વને જ બદલી નાખ્યું. તે પછી હું બિલકુલ એકલી પડી ગઈ. મારા સાસરિયામાં બધા પહેલાં જ ગુજરી ગયા હતા, તેથી કોઈ આધાર નહોતો. લગભગ એક વર્ષ હું બસ ખામોશીમાં જીવતી રહી. દર સવારે ઉઠવું, ભગવાન સામે બેસવું અને પોતાની જાતને પૂછવું, હવે આગળ શું? પણ કોઈ જવાબ ન મળતો. પહેલાં સતીશ કમાતો હતો, તેથી ઘરમાં પૈસા આવતા હતા. હવે સર્વ બંધ થઈ ગયું હતું, માત્ર ઘર હતું. હવે તે પણ બોજ લાગવા લાગ્યું હતું. પછી એક દિવસ મેં નક્કી કરી લીધું, બસ હવે વધુ નહીં, કંઈક કરવું પડશે. હું ગ્રેજ્યુએટ હતી, પણ નોકરીનો ડર હતો. પછી નોકરી મળે તો પણ વિચાર્યું કે કંઈક પોતાનું કામ શરૂ કરું. મને જમવાનું બનાવવાનું હંમેશા પસંદ હતું, તેથી મનમાં આવ્યું લોકોને પોતાના હાથનું જમવાનું ખવડાવવું. પહેલાં કેટલાક દિવસ વિચારતા વિચારતા નીકળી ગયા. પછી એક દિવસ હિંમત કરી અને વડાપાવ વેચવાનો નિર્ણય કરી લીધો. થોડા પૈસા હતા, તેમાંથી એક મોટો વડાપાવનો ઠેલો ખરીદ્યો અને શહેરના એક ચોકમાં શરૂ કર્યું. શરૂઆતના દિવસોમાં વધુ ગ્રાહકો નહોતા, પણ મેં હાર ન માની. ધીમે ધીમે મારા હાથનો સ્વાદ લોકોની જીભ પર ચડી ગયો અને કેટલા જ દિવસોમાં મારી દુકાન પર ભીડ લાગવા લાગી. ચા અને વડાપાઉં આ બંને માટે મારો ઠેલો મશહૂર થઈ ગયો. રોજની કમાણી વધવા લાગી. પણ હવે એક બીજી મુશ્કેલી ઊભી થઈ ગઈ. આટલું બધું એકલા સંભાળવું ખૂબ મુશ્કેલ થઈ રહ્યું હતું. સવારે બજાર જઈને સામગ્રી લાવવી, પછી દિવસભર ઠેલા ઉપર કામ કરવું, સાંજ સુધી શરીર થાકીને તૂટી જતું. ત્યારે મેં વિચાર્યું કે હવે કોઈને મદદ માટે રાખવું જરૂરી છે. પહેલાં વિચાર્યું કે કોઈ સ્ત્રી રાખું, પણ સમયે કોઈ મળ્યું નહીં. તેથી મેં ઠેલા પાસે એક બોર્ડ લગાવ્યું, વિશ્વાસુ અને મહેનતુ કારીગર જોઈએ. ત્રણ ચાર દિવસ વીતી ગયા. એક દિવસ સવારે સાડા અગિયાર વાગે એક યુવાન મારા ઠેલા પર આવ્યો. તેણે વડાપાવ ખાધા અને તે પાટી જોઈ. પછી તે મારી પાસે આવ્યો અને બોલ્યો, મેડમ, તમને કામદાર જોઈએ? હજુ પણ જરૂર છે? મેં પૂછ્યું, હા છે. તમને જોઈએ? તે હળવું મુસ્કુરાયો અને બોલ્યો, હા મેડમ, મને કામ જોઈએ. મેં તેને ધ્યાનથી જોયો. સાદા કપડાં હતા, પણ ચહેરા પર આત્મવિશ્વાસ હતો. તે દેખાવમાં સારો અને સુસંસ્કૃત લાગતો હતો. મેં પૂછ્યું, તમને જોઈને તો નથી લાગતું કે તમને કામની જરૂર છે? તમારી પર્સનાલિટી તો કંઈક અલગ લાગે છે. તે મુસ્કુરાયો અને બોલ્યો, કપડાં સારા હોવાનો મતલબ એ નથી કે માણસ અમીર હોય. મેડમ, હું ગામનો છું. નામ સંદીપ છે. હું ગ્રેજ્યુએટ છું. ઘણી જગ્યાએ કામ કર્યું છે, પણ ક્યાંય ટકી ન શક્યો. કેટલાય દિવસોથી બેરોજગાર છું. એમપીએસસીની તૈયારી કરી છું. તેની વાત સાંભળીને મને લાગ્યું, આ છોકરો ઈમાનદાર છે. મેં કહ્યું, ઠીક છે, પણ અહીંયા કામ કરવા માટે સર્વ કરવું પડશે. સવારે બજારથી સામગ્રી લાવવી, બટાકા છોલવા, બેસન તૈયાર કરવું, ગ્રાહકો સંભાળવા. તે તરત બોલ્યો, કોઈ તકલીફ નહીં મેડમ, હું બધું શીખી લઈશ. મેં પૂછ્યું, ઠીક છે, કાલથી આવી જાઓ. પણ હવે તમે ક્યાં રહો છો? તે થોડી વાર ચૂપ રહ્યો અને પછી ધીમેથી બોલ્યો, મેડમ, મારી પાસે રહેવાની જગ્યા નથી. તેની આ વાત સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. ત્યારે તેણે આગલું વાક્ય કહ્યું અને મારું હૃદય જાણે થંભી ગયું. તે બોલ્યો, મેડમ, મારું નામ સતીશ છે. તે ક્ષણે મારું શરીર જાણે જામી ગયું. મારા હૃદયમાં તીવ્ર દુખાવો ઉઠ્યો, કારણ કે મારા પતિનું નામ પણ સતીશ હતું. કેટલીક ક્ષણો હું તેને જોતી જ રહી. મારી આંખો ભરાઈ આવી, જાણે મારી સામે મારા પતિની પડછાયો ઊભો હોય. પછી તેણે કહ્યું કે તે હાલ દોસ્તોના ઓરડામાં રહે છે, પણ હાલાત સારા નથી.
તે બોલ્યો, જો તમારી ઓળખાણમાં કોઈ ઓરડો મળે તો મને કહેજો. હું વાંચું પણ છું, તો શાંત જગ્યા જોઈએ. મારા ઘરમાં ત્રણ ઓરડા હતા અને એક ઓરડો ખાલી પડ્યો હતો. મેં કહ્યું, મારા ઘરમાં એક ઓરડો છે, પણ ધ્યાન રાખજો, કોઈ હોબાળો, ખરાબ હરકતો નહીં. હું એકલી રહું છું, તેથી અનુશાસન જરૂરી છે. તે તરત બોલ્યો, મેડમ, હું એવો માણસ નથી. હાલાત ખરાબ છે, પણ મકસદ માત્ર મહેનત કરીને કંઈક બનવાનો છે. તેની આંખોમાં સત્યતા દેખાતી હતી. મેં પૂછ્યું, તમને કેટલો પગાર જોઈએ? તે બોલ્યો, મેડમ, મને વધુ પૈસા નથી જોતા, બસ રહેવાની જગ્યા અને થોડું ઘણું જે તમે આપી શકો. તેની વાત પર મને મુસ્કુરાહટ આવી અને બોલી, હું તમને બાર હજાર આપીશ અને રહેવા માટે ઓરડો પણ. આટલું હું કરી શકું છું. સતીશ વડાપાઉં ખાઈને ઉઠ્યો, પૈસા આપ્યા અને બોલ્યો, ઠીક છે મેડમ, હું કાલથી કામ ઉપર આવીશ અને પોતાનો સામાન પણ લઈ આવીશ. બીજે જ દિવસે સવારે આઠ વાગ્યે તે આવી ગયો. સમયનો પાક્કો અને કામમાં ધ્યાન આપનારો હતો. મેં તેને વડાપાઉં બનાવવાનું, બટાકા મેશ કરવા, બેસનનો ઘોળ તૈયાર કરવો અને ચટણી બનાવવી બધું શીખવ્યું. શરૂઆતમાં તેને માત્ર ગ્રાહકોને વડાપાવ આપવાના હતા, પણ તે ખૂબ જલ્દી બધું શીખી ગયો. દિવસભર તે ઈમાનદારીથી કામ કરે અને સાંજે ઠેલો બંધ કરીને સીધો વાંચવામાં લાગી જાય. તેની મહેનત અને લગન જોઈને હું પ્રભાવિત થતી ગઈ. સાંજે હું તેને ઘરે લઈ ગઈ અને પોતાનું ત્રણ ઓરડાનું ઘર બતાવ્યું. અમે બંનેએ મળીને ખાલી ઓરડો સાફ કર્યો અને તેણે પોતાનો થોડો સામાન ત્યાં મૂકી દીધો. મેં કહ્યું, તમે મારા ઘરમાં રહો છો, તેથી કેટલાક નિયમો માનવા પડશે. તે મુસ્કુરાયો અને બોલ્યો, હું તમારી ચિંતા કદી વધારીશ નહીં. તે એક વાક્યમાં તેનો વિશ્વાસ અને આદર અનુભવાયો. તે દિવસથી તે મારા ઘરમાં રહેવા લાગ્યો. તેણે કહ્યું હતું કે તે પોતે ખાણું બનાવશે, પણ મને તે વાત સાચી ન લાગી. મેં કહ્યું, તમે બહાર પૂરો દિવસ કામ કરો છો, હું ઘરનું ખાણું તમને આપીશ. તે સંકોચમાં હતો, પછી માની પણ ગયો.
હું રોજ તેના માટે ડબ્બો તૈયાર કરવા લાગી. સમયે કામ કામ ઉપર આવવાનું, પૂરી લગનથી કામ કરવું, આ તેની આદત બની ગઈ. વડાપાઉં બનાવતા બનાવતા તેના હાથમાં અદ્ભુત સચ્ચાઈ અને સફાઈ આવી ગઈ અને તેની મીઠી મુસ્કાનથી લોકો પણ ખુશ રહેતા. ગ્રાહકોની ભીડ વધતી ગઈ અને ઠેલાની કમાણી પણ હવે ઠીકઠાક ચાલી રહી હતી. પણ એક દિવસ હું અચાનક બીમાર પડી ગઈ. તીવ્ર તાવ અને એટલી કમજોરી કે પથારીમાંથી ઉઠવું મુશ્કેલ હતું. આગલા દિવસે સતીશ ઠેલા પર ગયો, ત્યાં હું ન મળી તો સીધો ઘરે આવ્યો. દરવાજો અડધો ખુલ્લો હતો. અંદર આવ્યો તો મને પથારીમાં પડેલી જોઈ. તેણે કંઈ કહ્યું નહીં, બસ ધીમેથી પાસે આવ્યો અને મારા કપાળ પર હાથ મૂક્યો. તેનો હાથ ઠંડો હતો, પણ તે સ્પર્શમાં અત્યંત ચિંતા હતી. તે ધીમેથી બોલ્યો, તમને તાવ છે. તેણે મારું માથું સહેલાવ્યું, ઓઢણું ઠીકથી ઓઢાડ્યું અને બહાર ચાલ્યો ગયો. કેટલીક વાર પછી એક ડૉક્ટર લઈને પાછો આવ્યો. ડૉક્ટરે દવા, ઇન્જેક્શન આપ્યા અને કહ્યું કે મને આરામ જોઈએ. હું અડધી બેહોશીમાં હતી, પણ બધું સાંભળતી હતી. ડૉક્ટર પાસે પૈસા પણ સતીશે જ આપ્યા. પછી તે સીધો રસોઈમાં ગયો અને મારા માટે હળવું જમવાનું બનાવ્યું. મારું માથું ફરી રહ્યું હતું, પણ હૃદયમાં એક અજીબ શાંતિ હતી. કોઈ મારી સંભાળ લઈ રહ્યું હતું. તે જમવાનું લઈને આવ્યો અને બોલ્યો, ગરમ છે, થોડુંક ખાઈ લ્યો. હું ઉઠી નહોતી શકતી, તો તેણે ધીમે ધીમે મારું માથું પોતાના હાથમાં લઈને મને આધાર આપ્યો અને ચમચીથી ખવડાવવા લાગ્યો. હું કંઈ ન બોલી, તેને જોતી જ રહી. તેના ચહેરા પર ચિંતા અને તેની અંદર એક નરમ અનકહી લાગણી હતી, જેનું નામ હું જીભ પર નહોતી લાવી શકતી. જમ્યા પછી તેણે પાણી આપ્યું અને બોલ્યો, આરામ કરો, ઠેલો હું સંભાળીશ. અને તે ચાલ્યો ગયો. તે દિવસે પહેલીવાર મને લાગ્યું કે મારી જિંદગીમાં ફરી કોઈએ પ્રકાશ કર્યો છે. તે માત્ર કામ કરનારો છોકરો નહોતો, મારી એકલી દુનિયામાં એક નાનકડી આશાનો દીવો બની રહ્યો હતો. આખો દિવસ તેણે એકલાએ ઠેલો સંભાળ્યો. ગ્રાહકોની ભીડ, પૈસા સંભાળવા, ઓર્ડર આપવા, સફાઈ, બધું જ કંઈ થાક્યા વગર, ચીડ વગર. અને સાંજે સીધો મારી પાસે આવ્યો.
તે દિવસે જ્યારે મારી તબિયત ઠીક નહોતી, તે દરરોજ મારી દવા, જમવાનું, આરામ બધું ધ્યાન રાખતો. તેની આ સેવા જોઈને મારી આંખો અનેક વાર ભરાઈ આવી. હું વિચારતી, ક્યાંથી આવ્યો આ ભગવાનનો મોકલેલો માણસ મારા જીવનમાં? ત્રણ ચાર દિવસ સુધી તે લગભગ સાંજે મારા જ ઘરે રહેતો, મારી દરેક જરૂરિયાત પર ધ્યાન આપતો. ચાર દિવસમાં હું ઠીક થઈ ગઈ, પણ તે દિવસોમાં તેણે જે સેવા અને ખ્યાલ રાખ્યો તેને હું જિંદગીભર યાદ રાખીશ. એક દિવસ મેં તેને કહ્યું, સતીશ, તું ખૂબ સમજદાર છો, દિવસભર કામ કરા છો, રાત્રે વાંચા, આ બધું કેવી રીતે કરી લે છે? તે હસીને બોલ્યો, મકસદ સ્પષ્ટ હોય તો બધું થઈ જાય છે. તેના શબ્દો મારા હૃદયમાં ઉતરી ગયા. મેં કહ્યું, તું વાંચ, પૈસા હું આપીશ. મને લાગે છે તું ખૂબ આગળ વધીશ. પણ તે તરત બોલ્યો, ના મેડમ, હું તમારી પાસેથી કંઈ નહીં લઉં. તમે મને પહેલાં જ ઘણું આપી ચૂક્યા છો. તેની નમ્રતા જોઈને મને મન પીગળી ગયું. તો પણ તે રોજ મહેનતથી કામ કરે, સાંજે વાંચે. તેની કેટલીક પરીક્ષાઓ આપી દીધી હતી. પરિણામ આવવાનું બાકી હતું. હું રોજ તેનું ટિફિન બનાવતી, પણ એક દિવસ મારું મન ખૂબ ભારે હતું. જૂની યાદો ભરાઈ આવી. મારા પતિનો ચહેરો, તેની મુસ્કાન, તેની વાતો, બધું સામે આવવા લાગ્યું. હું બારી પાસે બેઠી અને ચૂપચાપ રડવા લાગી. ક્યારે વખત વીતી ગયો ખબર જ ન પડી. તે ક્ષણે મારા હૃદયમાં બે દુનિયા હતી, એક ખોવાયેલો ભૂતકાળ અને એક ધીમે ધીમે ઉગતી નવી આશા. અને હું તે બંને વચ્ચે ક્યાંક થંભી ગઈ હતી. તે જ સમયે દરવાજા પાસે સતીશ આવ્યો અને તેણે મને રડતી જોઈ. મને તો એ અનુભવ પણ નહોતો કે તે અંદર આવી ચૂક્યો છે. તે ધીમે ધીમે મારી પાસે આવ્યો અને નરમ અવાજે બોલ્યો, શું થયું મેડમ, તમે રડો છો કેમ? મેં આંસુ લૂછ્યા, પણ અવાજ હજુ ભરાઈ રહ્યો હતો. મેં ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, સતીશ સતીશ સાચું કહું તો મારા પતિના જવા પછી હું એકલી થઈ ગઈ હતી. તેનો પ્રેમ, તેનો ખ્યાલ બધું ખતમ થઈ ગયું. તેની સાથે મારું જીવન ખુશીઓથી ભરેલું હતું, પણ તેના ગયા પછી મને જીવવાની ઈચ્છા જ નહોતી બચી. અને જ્યારથી તમે મારી જિંદગીમાં આવ્યા છો ત્યારથી એવું લાગે છે કે જીવન ફરી કોઈ હદ સુધી જીવંત થયું છે.
આ કહેતા કહેતા મેં તેનો હાથ પકડીને આંખોમાં જોયું. અમારી નજરો મળી અને અમને લાગ્યું કે અમે એકબીજા માટે જ બન્યા છીએ. તે ક્ષણે અમને લાગ્યું કે અમારી વચ્ચે એક ગાઢ ભાવનાત્મક જોડાણ થઈ ગયું છે. તે દિવસ પછી અમારી જિંદગીએ એક નવો વળાંક લીધો. અમે બંને સવારથી કામમાં ડૂબેલા અને સાંજે એકબીજાની સંગતમાં વખત વિતાવતા. અમારો પ્રેમ ધીમે ધીમે ખીલવા લાગ્યો અને છ સાત મહિનાની અંદર અમે એકબીજાના સાથ સહકાર વગર રહી ન શકતા. મારા જીવનમાં અંધારું દૂર થઈ ગયું હતું અને ફરી એક દિવસ સતીશના જીવનમાં એક સુંદર સવાર આવી. પોસ્ટમેન એક પત્ર લઈને આવ્યો. સતીશે તે પત્ર ખોલ્યો, વાંચ્યો અને કેટલીક ક્ષણો માટે સ્તબ્ધ રહી ગયો. પછી અચાનક ખુશીથી ઉછળતો તે મારી તરફ આવ્યો અને બોલ્યો, મેડમ, મારું સિલેક્શન થઈ ગયું છે. હું ફર્સ્ટ ક્લાસ ઓફિસર બની ગયો છું. તેની આંખોમાં ખુશીના આંસુ હતા. મારું હૃદય પણ આનંદથી ભરાઈ ગયું. તેણે તે પત્ર મારા હાથમાં આપ્યો અને મને જોરથી ગળે લગાવી લીધી. તેણે કહ્યું, આ બધું તમારી લીધે થયું છે. તમે મને જીવતા શીખવ્યું, આધાર આપ્યો, જમવાનું આપ્યું અને મનથી ઊભા થવાની તાકાત આપી. જો તમે ન હોત તો હું અહીંયા સુધી કદી ન પહોંચત. હું જિંદગીભર તમારો ઋણી રહીશ. તેની વાત સાંભળીને મારી આંખો પણ ભરાઈ આવી. પછી તેણે શાંત અવાજે કહ્યું, હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. મારું હૃદય ધડકી ઉઠ્યું. મેં તેની આંખોમાં જોયું, તે હવે એક અધિકારી હતો. તેનું ભવિષ્ય ઉજ્જવળ હતું, પણ તે ઊંચાઈ પર પહોંચીને પણ મને ભૂલ્યો નહોતો. તેણે મારા આંસુ લૂછ્યા અને મેં તેને ફરી ગળે લગાવી લીધો. કેટલાક દિવસોમાં અમારા લગ્ન ધામધૂમથી થયા. મારા એકલ તત્વને એક નવું જીવન મળ્યું. આજે અમે બંને ખુશી અને પ્રેમથી ભરેલું જીવન જીવીએ છીએ. તેની સફળતામાં મારો હિસ્સો હતો અને મારી મુસ્કાનમાં તેનો. જિંદગીમાં મુશ્કેલીઓ આવે તો કેટલાક લોકો હાર માની લે છે. એક નવી શરૂઆતનો પણ યાદ રાખો, દરેક અંતનો એક નવી શરૂઆતનો દરવાજો હોય છે. દીપાલીની જિંદગીમાં સતીશ આવ્યો અને તેણે તેની દુનિયા ફરીથી રોશન કરી. તેથી કદી પણ કોઈ પણ વિશ્વાસ કરવાથી ડરશો નહીં અને પોતાના પર વિશ્વાસ કદી ન ગુમાવશો. પ્રેમ માત્ર સંબંધ નથી, તે એક આશા હોય છે જે મરી ગયેલી જિંદગીને પણ ફરીથી જીવંત કરી દે છે.
દોસ્તો, ક્યારેક કિસ્મત આપણને ફરીથી જીવવાનો મોકો આપે છે, બસ આપણે તેને ઓળખતા આવડવું જોઈએ. તમને શું લાગે છે, સતીશે જે કર્યું તે સાચું હતું કે ખોટું? પોતાનો મત જરૂર કહેજો. અને આ કહાની સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, જતાં પહેલાં આપને જણાવી દઉં કે આ કહાની ફક્ત કાલ્પનિક હતી. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે કોઈ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવ્યો હતો. ફરી મળીએ આવતીકાલે એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.